રહેલા અશોક સુથારની ધરપકડ કરવામાં આવી છે. અશોક સુથારની ક્રાઇમ બ્રાન્ચની ટીમે બિકાનેરથી ધરપકડ કરી છે. પોલીસે કોર્ટમાં રજૂ કરીને દસ દિવસના રિમાન્ડની માંગણી કરી છે. અશોક સુથાર સાથે મૌલવી ચેટિંગ કરતો હતો, જે રીતે પોલીસે તેની પાસેથી મોબાઈલ અને લેપટોપ પણ જપ્ત કર્યા છે.
સુરતમાં જે રીતે હિન્દુવાદી નેતાઓને ધમકી આપવામાં આવતી હતી, ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક બાદ એક તમામ જે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે હાલમાં જે ક્રાઇમ બ્રાન્ચ છે તેને અબુ બકર નામનો જે આરોપી છે તે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ જે અબુ બકર છે તે સૌપ્રથમ તેનું નામ જે છે તે અશોક હતું અને ત્યારબાદ ખાસ કરીને ધર્મ પરિવર્તન કરવામાં આવ્યું હતું. પાકિસ્તાની મહિલાઓ સાથે પણ તે કનેક્ટેડ હતો. આ ઉપરાંત ડોગર સાથે જે રીતે તે સંપર્કમાં હતો, ત્યારબાદ ડોગરે મૌલવીનો નંબર આપ્યો હતો અને ત્યારબાદ જે મૌલવી છે તે મૌલવી દ્વારા ખાસ કરીને હિન્દુવાદી નેતાઓને મારવા માટે સોપારી પણ આપવામાં આવી હતી. રૂપિયા એક કરોડની સોપારી જે છે તે આપવામાં આવી હતી. આપ જોઈ શકો છો ક્રાઇમ બ્રાન્ચનો જે કાફલો છે તે કાફલો હાલ જે અબુબકર છે તે અબુબકરને લઈને અહીંથી રવાના થઈ રહ્યા છે. ખાસ કરીને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. બિકાનેરથી ખાસ કરીને જે અબુબકર છે તેની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અબુબકરના કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને જે છે તે દસ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું કે કોર્ટ કેટલા દિવસના રિમાન્ડ મંજૂર કરે છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.